તો રાધાજીએ ભગવાનને પૂછ્યું, પ્રભુ બીજું તો બધું ઠીક છે, પણ આ તમે કાળા કેમ થયા? તમારા નંદ બાબા રૂપાળા, તમારી માં જશોદા રૂપાળી, તમારો મોટો ભાઈ દાવ રૂપાળો, અને તમે એક જ કાળા થયા? ભગવાને જવાબ આપ્યા કે હા, હું શ્રાવણ મહિનાની અંધારી આઠમે જન્મો ને એટલે અંધારું મને થઈ ગયું, એટલે એ અંધારામાં હું કાળો થઈ ગયો. કંસનો કાળ બનીને આવ્યો એટલે હું કાળો થયો. તો રાધાજી કીધું, પણ આમ જુઓ, તમે ભલે કાળા રહ્યા, પણ તો આપણા બેની જોડ કેવી જામે નહીં? તમે કાળા, હું રૂપાળી, આપણા બેની જોડ એકદમ સરસ જામે છે. હા હો રાધા, એ વાત તારી સાચી છે. કાળો પુરુષ અને રૂપાળી કન્યા રાધા કૃષ્ણની જોડ છે. રાધાજી કીધું, પણ તમે રૂપાળા હોત તો આપણી જોડ કેટલી જામત હજી. ભગવાને કીધું, એ વાત તારી સાચી રાધા, પણ જો હું રૂપાળો હોત તો તારે ખોટ જાત. કેમ? તો કહે છે કે હું રૂપાળો હોત તો તારી સામું જોવત કોણ? આ તો હું આટલો કાળો છું એટલે બધા તારી સામું જોવે છે, બાકી હું કાળો રૂપાળો હોત તો તારી સામું જોવે કોણ? એટલે કાળો પુરુષ અને રૂપાળી કન્યા રાધા કૃષ્ણની જોડ છે, પણ રૂપાળો પુરુષ અને કાળી કન્યા એ તો રોજની માથાકૂટ છે. મૂર્તિઓ જરા કે કાળો હોય ને તો હાલે. કન્યા એમ કે ના ના હોય થોડો કાળો છે, તો વડીલો તરત કે ભાઈ કાળા તો કૃષ્ણ હતા હવે, પણ એ કૃષ્ણ હતા, આ કૃષ્ણ નથી. રૂપને જોઈ અને ક્યારેય સંબંધ બાંધવા એના કરતા ગુણને જોઈને સંબંધ બાંધજો વાલા ભક્તજનો. છે પ્રેમ સર્વવ્યાપી વહેમી જણો શું જાણે. કાળો એવો વરાજો આવે એટલે કે ઓહો કનૈયા કુંવર જેવો છે હો, ભલે ને પછી સીસમની લાકડી જેવો હોય. અમુક અમુક જણા સીસમ જેટલા રૂપાળા હોય હો. એક સાહિત્યકારે એક વખતે, એક હાસ્ય કલાકારે કીધું તું, મને યાદ છે કે અમુક અમુકનો રંગ એટલો કાળો હોય, એટલો કાળો હોય, એને ડવથી ન રહો ને તો હાબુન પાછો નવડાવવો પડે.
પણ કાળો એટલે કૃષ્ણ. પણ મેં આગળ કદાચ એક વખત આ જ કથામાં તમને કહ્યું કે કનૈયાનો કાળો રંગ બહુ સારો છે. બીજા બધા રંગ પોતાના જેવા બનાવે, પણ કનૈયાના રંગમાં જેટલા લોકો રંગાઈ જાય એ બધા ધોળા થઈ જાય, બધા ઉજળા થઈ જાય છે. અર્જુન રંગાયો ભગવાનના રંગમાં ઉજળો થયો, મીરાબાઈ રંગાણી ઉજળી થઈ, નરસૈયો રંગાણો ઉજળો થયો, તુકારામ રંગાયા ઉજળા થયા. આ સંસારમાં જે માણસો કનૈયાના રંગમાં ડૂબે છે એ બધા જ રૂપાળા થાય છે. તો બંને જણા બેઠા બેઠા પ્રેમની વાતો કરતા હતા. રાધાજીએ કહ્યું કે ભગવાન હવે રાસ રમાડો ને, બહુ ઈચ્છા થઈ છે હો. હા રાધા, મને પણ એમ જ થાય છે કે હવે રાસ રમાડી દઉં. જ્યાં સુધી જીવાત્માને પરમાત્મા સાથે રમવાની ઈચ્છા નહીં થાય ત્યાં સુધી પરમાત્મા તમારી હારે રમવા તૈયાર નહીં થાય. તમારે પરમાત્મા સાથે રમવું છે તો પરમાત્મા હારે તમારી રમવાની લાગણીઓ બતાવો એને, તમારી ઉત્કંઠા બતાવો એને. બાળક જ્યાં સુધી માને એમ ન કહે કે મા મને ભૂખ લાગી છે ત્યાં સુધી મા એને જમવા આપે છે. માગ્યા વગર મા પણ નથી પીરસતી, આવી આપણી કહેવત છે. તો વાલા ભક્તજનો, તમે ભગવાનને કહેશો પ્રભુ મારે તમારી સાથે રમવું છે, તો પરમાત્મા તમારી હારે રમવા તૈયાર થશે. અને જેટલી જિજ્ઞાસા આ જીવાત્માને ભગવાન સાથે રમવાની છે ને, એના કરતાં અનેક ગણી જીવાત્માને અનેક ગણી ઈચ્છાઓ પરમાત્માને જીવાત્મા સાથે રમવાની છે. ગોપીઓને રાસ રમવો છે એટલું નહીં, કૃષ્ણને ગોપીઓ હારે રમવું છે. પણ કૃષ્ણ રાહ જોઈને બેઠા છે, ગોપીઓ મને કહે ત્યારે હું રમું. આજે ગોપીઓના બદલામાં રાધાજીએ કહ્યું અને પરમાત્માએ શરદ પૂર્ણિમાની રાત્રિએ ભગવાને વેણુનાદ કર્યો છે. બૃહદવનમાં જઈ ઠાકોરજી વેણુનાદ કરે છે અને એ ભગવાન જ્યારે વાંસળી વગાડે ત્યારે બધી જ ગોપીઓ પોતાનું બધું કામ મૂકી નીકળી જાય. રાત્રિના સમયે ગોપીઓને બોલાવી અને ભગવાન રાસ રમે. આ અડધી રાત્રે જંગલમાં રાસ રમવો એટલે કામનાઓને સર્જન નહીં, કામનાઓના વિનાશનો આ મહારાસ છે. આ કોઈ સામાન્ય પુરુષ અને સ્ત્રીનો રાસ નથી, આ જીવ અને શિવના મિલનનો મહારાસ છે. રસાનામ સમૂહો ઇતિ રાસ. ભગવાનના રસમાં ભળી જવું એને રાસ કહેવાય.
આજે પરમાત્મા વેણુનાદ કરી ગોપીઓને આમંત્રણ આપે છે. ભગવાન પી તારાત્રિ શરદોત્ફુલ્લમલ્લિકા
વીક્ષ્ય રંતું મનશ્ચક્રે યોગમાયામુપાશ્રિત.
વિક્ષરંતુ મનશ્ચક્રે યોગ માયામ ઉપાશ્રિત. ભગવાને પણ જ્યારે રાસલીલાનો પ્રસંગ કરે છે ત્યારે પરમાત્મા માયાને બોલાવે છે. માયા વગર ભગવાન ક્યારેય પણ કંઈ કરતા નથી. જુઓ, જન્મ લેવો તો માયાને બોલાવી, માયા તું આવું, નંદ ગોપ ગૃહે જાતા યશોદા ગર્ભ સંભવા. તું મને નંદ બાબાના ઘરે લઈ જવા માટે થઈને તું મદદ કર, હું તને મહામાયા બનાવી દઈશ. આજે અહીંયા રાસ રમવો છે, ભગવાન માયાને લઈને આવ્યા છે. અરે એનું છોડો, મા યશોદાને જ્યારે પુત્ર ભાવ પૂરો થઈ ગયો અને પ્રભુનો ભાવ પ્રગટ થયો ત્યારે પરમાત્માએ વૈષ્ણવી માયા મા ઉપર મૂકી દીધી છે. વૈષ્ણવી માયા છે. વૈષ્ણવોને જે વળગે એ વૈષ્ણવી માયા છે. તો ભગવાન અહીંયા માયાને લઈ અને પરમાત્મા વેણુનાદ કરે.